સ્વચ્છ ભારતના લીરે લીરા, સ્વચ્છતા સર્વેક્ષણની આંખ આડા કાન. સ્વચ્છતા મિશનની મોટી મોટી વાતો થાય છે ત્યારે સરકારી વિભાગોમાં ખાટલે જ મોટી ખોટ. આમાં સ્વચ્છ ભારતનું સ્વપ્ન રોડાઈ રહ્યું છે. શું જામનગરને આ દ્રશ્યોમાંથી મુક્ત કરવું છે? શું સફાઈ સરકારી કચેરીઓને કરવાને બદલે સફાઈ સરકારી તિજોરીની કરે છે? સરકારી કચેરીઓના પટાંગણમાં જ સ્વચ્છતા જળવાતી નથી. મોટી માત્રામાં કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. જામનગર કલેક્ટર કચેરી પરિસરમાં ગંદકીનું સામ્રાજ્ય, સ્વચ્છતા અભિયાન ચલાવતા તંત્રના નાક નીચે જ ગંદકી. જામનગરમાં મહેસૂલ સેવા સદન ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મહેસૂલ સેવા સદનના ઉડ્યા છે સ્વચ્છતાના લીરે લીરા. આ દ્રશ્યો મહેસૂલ સેવા સદનના પાર્કિંગ વિસ્તારના છે, જેમાં કચરાના ઢગ જામ્યા છે. સ્વચ્છતા અભિયાન ચલાવતા તંત્રના નાક નીચે જ ગંદકી જોવા મળી રહી છે. આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, જેમાં કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. મોટા ઉપાડે સ્વચ્છતા મિશન કરવામાં આવે છે અને સ્વચ્છતાની મોટી મોટી વાતો પણ થાય છે, ત્યારે આજે ખોલીશું સ્વચ્છતાની એવી પોલ જે આપ જોઈને ચોંકી જશો. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહેસૂલ સેવા સદનના દ્રશ્યો છે, જેમાં મોટા પ્રમાણમાં કચરાનો ઢગલો જોવા મળી રહ્યો છે. સરકારી કચેરીઓની અંદર જ સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળી રહ્યા છે. સરકારી કચેરીઓમાં જ સ્વચ્છતા જળવાતી નથી. મહેસૂલ સેવા સદનની અંદર કચરાના ઢગલા. આ એ સરકારી કચેરીનું પટાંગણ છે, જેમાં મોટી સંખ્યામાં અરજદારો રોજ આવે છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો મહેસૂલ સેવા સદનના પાર્કિંગ વિસ્તારના, જેમાં મોટી સંખ્યામાં ગાડીઓ પણ પાર્ક થાય છે. તેની સામે જ, એટલે કે મુખ્ય ગેટની સામે જ કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. સ્વચ્છ ભારતના લીરે લીરા, સ્વચ્છતા સર્વેક્ષણની આંખ આડા કાન. સ્વચ્છતા મિશનની મોટી મોટી વાતો થાય છે ત્યારે સરકારી વિભાગોમાં ખાટલે જ મોટી ખોટ. આમાં સ્વચ્છ ભારતનું સ્વપ્ન રોડાઈ રહ્યું છે.